નમસ્કાર મિત્રો, અત્યારે હવે ઠંડીની મોસમ ચાલુ થઈ ગઈ છે અને વધારે પડતી જો ઠંડી થાય તો આપણા શરીર પર ઘણી એવી તકલીફો આપણને થાય પણ છે. તો આજના વિડીયોની અંદર આપણે આપણી ચામડી જો વધારે પડતી આપણને ફાટી જાય, બરાબર છે, ચામડી પર સફેદ સફેદ કલરની લાઈનો પણ આપણે જોવા મળતી હોય છે. ચામડી જો ફાટવાની સમસ્યા તમને ઘણા વખતથી જે થતી હોય તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. ખૂબ આયુર્વેદિક દેશી ઘરગથ્થુ ઈલાજ તમને હું બતાવીશ. એની આડઅસર પણ થશે નહીં, જો કે ફાયદાઓ તો થશે જ. અને જે ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય, ચામડી ફાટવાની સમસ્યા થતી હોય, એની અંદર તમને 100% તમને રિઝલ્ટ તમને મળી શકશે. બીજું કોઈ તમે મેડિકલથી કોઈ પણ તમે આ ચામડી ફાટવાની જે કંઈ વેસેલિન આવે, કંઈ પણ પ્રકારની ટેબ્લેટ હોય, લિક્વિડ વાપરતા હો તો એ પણ તમે ભૂલી જશો. તો હવે શરૂઆત કરીએ. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આમનું થયું હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે, જંગલી જડીબુટ્ટીઓ વિશે માહિતીઓ મળતી રહેશે. બરાબર છે. તો હવે શરૂઆત કરીએ કે આપણી ચામડી આપણા શરીરની ગાલ પર ફાટી જાય, હાથ પર ફાટી જાય, પગના તમામે તમામ જગ્યા પર તમને ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય શિયાળામાં, બરાબર છે. તમે ઘણી એવી આયુર્વેદિક ઔષધનો ઉપયોગ કરે, ઘણા એવા તેલનો પણ તમે ઉપયોગ કરતા હશો. એ તેલ તમે લગાવો, એક દિવસ બે દિવસ લગાવો, તમને રાહત મળશે. ત્રીજા ચોથા દિવસે ફરી એની એ જ કન્ડિશન જો તમને થતી હોય તો તમે ફક્ત એક છે સરસવનું તેલ, બરાબર. એ સરસવનું તેલનો જો આપણે ઉપયોગ કરીએ તો ઘણા એવા ફાયદાઓ થાય. જો તમે સ્નાન કરતાં પહેલાં 10થી 15 મિનિટ સુધી જે જગ્યા પર તમને ચામડી ફાટી જતી હોય, બરાબર છે, ચામડી ખેંચાતી હોય, તો એ જગ્યા પર તમે 10થી 15 મિનિટ સુધી માલિશ કરો, બરાબર છે. ત્યારબાદ તમે સ્નાન કરી દો, તમને ખૂબ ફાયદો તમને મળી શકશે. અને બીજું કે આ દરરોજ જો તમે કરશો તો પણ તમને ફાયદો થશે, એક બે દિવસના અંતરે પણ તમે કરશો તો પણ તમને ફાયદો જ થશે. એટલે તમે કોઈ પણ જે કંઈ લિક્વિડ વાપરતા હો એ પણ ભૂલી જશો. સરસવનું તેલ સ્નાન કરતાં પહેલાં 10-15 મિનિટ સુધી તમે એનું માલિશ કરો અને સ્નાન કરી દો, બસ. એટલે ચામડી સંબંધી કોઈ પણ ઝંઝટમાંથી તમે છુટકારો મેળવી શકશો. અને બીજું કે મિત્રો, તમને કદાચ ઠંડીની મોસમની અંદર વધારે પડતી ઠંડી થતી હોય, શરીરમાંથી ઠંડી નીકળતી જ ના હોય, વધારે હદ વગરની જો તમને ઠંડી લાગતી હોય તો એવા સંજોગોની અંદર તમે કરી શકો. એ છે મિત્રો રાઈનું ચૂર્ણ, એટલે કે આપણે રાઈ વાટી દેવાની, બરોબર છે. અને જે લેપ છે એ લેપ આપણે પગના તળિયાની અંદર આપણે લગાવવાનો. એટલે શરીરની અંદર જેટલી પણ ઠંડી છે મિત્રો, હદ વગરની જો ઠંડી થાય અને તમને ઠંડીથી પરેશાન થઈ ચૂક્યા હોય જો કે યુવાન હોય તો આપણે એને કંટ્રોલ કરી શકીએ, કસરત કરી શકીએ, દોડી શકીએ, કોઈ પણ કાર્ય કરી શકીએ, પણ બને ત્યાં સુધી યુવા વૃદ્ધાવસ્થાનો કદાચ સમયગાળો હોય ને એવા સંજોગોની અંદર આપણા શરીરમાંથી જો ઠંડી જલ્દી ના નીકળે તો તમે પગના તળિયાની અંદર રાઈ વાટી એને એનો લેપ કરો તો એ કમ્પ્લીટ જે કંઈ આપણા શરીરની અંદર જે ઠંડીનું પ્રમાણ વધે છે એ મેન્શન થઈ જશે, લેવલ થઈ જશે. એટલે રાઈ એ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે મિત્રો. તો તમને ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, ચામડી ફાટી જતી હોય, હોઠ ફાટી જતા હોય, ગાલ પર ફાટી જતા હોય, તેવા સંજોગોની અંદર તમારે રાઈના તેલનું માલિશ કરો તો તમને ખૂબ ફાયદો તમને થઈ શકે. બને ત્યાં સુધી તમે શુદ્ધ અને પ્યોર તેલનો ઉપયોગ કરજો તો તમને ફાયદો થશે. અને આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ પ્રકારનું તેલ હોય, આ તે બધું, એની અંદર કોઈક ને કોઈક અંશે પણ ગરબડી પણ બજારની અંદર થતી જ હોય અને થાય પણ છે. તો બને ત્યાં સુધી તમે ઘરે પણ જાતે બનાવી શકો. એના માટે કોઈ વધારે આપણે લમણાકૂટ કરવાની પણ જરૂર નથી. ખૂબ સરળ રીતે તમે રાઈનું તેલ પણ તમે બનાવી શકો. તો આજના વિડીયોની અંદર આપણે એ જ ટૂંકી માહિતી મેળવવાની હતી કે શિયાળા ઋતુની અંદર જો આપણી ચામડી ફાટી જતી હોય, હોઠ ફાટી જતા હોય અને તમે ઘણી એવી ટ્રીટમેન્ટ કરવા છતાં પણ તમને રાહત જો ના મળતી, એક બે દિવસ સુધી તમને રાહત મળે, ફરી એની એ જ જગ્યા પર જો તમને કન્ડિશન આવી જતી હોય તેવા સંજોગોની અંદર તમે સરસોનું તેલ વાપરો, નાહતા પહેલાં તમે માલિશ કરી દો, ત્યારબાદ તમે સ્નાન કરી શકો તો તમને ખૂબ રાહત તમને મળી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી? ટૂંકી છે માહિતી પણ મિત્રો ખૂબ સરસ છે અને ખૂબ અસરકારક ઈલાજ છે. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને બને ત્યાં સુધી આ શિયાળા ઋતુની અંદર આપણા શરીરને સ્ટ્રોંગ રાખવું એ ખૂબ અવસર છે મિત્રો, જો કે આખા વર્ષ માટે શિયાળા ઋતુની અંદર આપણે સૌ જાણીએ છીએ કે ઘણી એવી આયુર્વેદિક ઔષધિઓ પણ મળે છે, જાત જાતના રસ પણ મળે છે, આયુર્વેદિક ઔષધિઓ રસ આપણે બજારની અંદર પીણાઓ પણ મળે છે. અને શરીરને મજબૂત રાખવાનો એક અવસર છે. ઠંડી ઋતુની અંદર આપણે કસરત કરીએ, જીમ કરીએ, દોડીએ, આ તે બધું, તો બને ત્યાં સુધી એનો આપણે લાભ લઈ લેવો જોઈએ, જેથી કરીને આપણે જે કદાચ વજન તમારું વધી જતું હોય એની અંદર પણ કંટ્રોલ થઈ જશે અને એ સાંધાઓની અંદર, શરીરની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય એની અંદર પણ આપણે આખા વર્ષ માટે આપણા શરીરને સુરક્ષિત અને મજબૂત રાખી શકીએ. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.